નમસ્કાર ખેડૂત મિત્રો. મિત્રો, પીએમ કિસાન યોજનાનો અઢારમો હપ્તો જાહેર કરી દેવામાં આવ્યો છે. મિત્રો, ઘણા ખેડૂતોના ખાતામાં અઢારમો હપ્તો જમા થઈ ગયો છે, પરંતુ એવા પણ ખેડૂતો છે જેમના ખાતામાં હજી સુધી પૈસા નથી આવ્યા. મિત્રો, અમુક ખેડૂતોના ખાતામાં હજી સુધી મેસેજ નથી આવ્યા. તો મિત્રો, આ બધી સમસ્યા વિશે આપણે આજના વિડીયોમાં વિગતવાર વાત કરીશું, તેથી મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે આ વિડીયો જોઈએ.
सम्माननीय प्रधानमंत्री जी।
તો ખેડૂત મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિનો અઢારમો હપ્તો ખેડૂતોના બેંક ખાતામાં આવી ગયો છે. પીએમ કિસાન યોજના માટે પાત્ર ખેડૂતોના બેંક ખાતામાં નાણાં ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. સરકારે સીધા લાભ ટ્રાન્સફર દ્વારા ખેડૂતોને વીસ હજાર કરોડથી વધુની ચૂકવણી કરી છે. મિત્રો, શું તમારી પાસે બે હજાર રૂપિયા આવ્યા છે? મિત્રો, જો તમારા ખાતામાં પૈસા ન આવ્યા હોય તો પહેલા તમારે અહીં કોલ કરવો પડશે અને તમારી ફરિયાદ નોંધાવવી પડશે, જેથી કરીને તમારા પૈસા ફસાઈ ન શકે. મિત્રો, જો તમે એવા ખેડૂતોમાંથી છો કે જેમને હજી સુધી બે હજાર રૂપિયા મળ્યા નથી, તો મિત્રો તમે તેની ફરિયાદ કરી શકો છો. મિત્રો, સૌથી પહેલા તમે એ તપાસો કે તમારું નામ પીએમ કિસાનના લાભાર્થી ખેડૂતોની યાદીમાં છે કે નહીં. મિત્રો, તે પછી જુઓ કે તમારા પીએમ કિસાન એકાઉન્ટના સ્ટેટસમાં શું દેખાય છે. મિત્રો, જો તમે હજી સુધી ઈ કેવાયસી ન કર્યું હોય તો પણ તમારા પૈસા ફસાઈ શકે છે. મિત્રો, જો તમારું નામ લાભાર્થી ખેડૂતોની યાદીમાં સામેલ છે તો તમને પૈસા મળી શકે છે. આ માટે ખેડૂતે નીચે આપેલા નંબર પર ફરિયાદ કરી શકે છે. મિત્રો, જો તમે પણ પાત્ર હોવા છતાં બે હજાર રૂપિયાનો હપ્તો મળ્યો નથી તો તમે તે સમસ્યાની તપાસ કરવા માટે ફરિયાદ નોંધાવી શકો છો. મિત્રો, પીએમ કિસાન ટીમ સુધી પહોંચવા માટે ઘણા વિકલ્પો છે. મિત્રો, તે માટે સૌપ્રથમ વિકલ્પ જોઈએ તો તમારી સ્થિતિ જાણવા P M Kisan I C T at the rate G O V dot in પર અથવા તો P M Kisan funds at the rate G O V dot in પર મેલ કરી અને તમારી સમસ્યા અથવા તમારું સ્ટેટસ ચેક કરી શકો છો. મિત્રો, આ સિવાય તમે અહીં કોલ કરી શકો છો. મિત્રો, પ્રતિનિધિ સાથે સીધી વાત કરવા માટે તમે હેલ્પલાઇન નંબર જીરો અગિયાર ચોવીસ ત્રણસો છસો છ અથવા પંદર બાવન એકસઠ પર પણ કોલ કરી શકો છો. મિત્રો, આ સિવાય તમે પીએમ કિસાન ટીમ સાથે જોડાવા માટે ટોલ ફ્રી નંબર અઢાર ડબલ જીરો એકસો પંદર પાંચસો છવ્વીસ ડાયલ કરી શકો છો. હવે મિત્રો જોઈએ કે તમે તમારા હપ્તાની સ્થિતિ કઈ રીતે ચેક કરી શકો. મિત્રો, પીએમ કિસાનની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લેવી પડશે. મિત્રો, તમારા વેબ બ્રાઉઝરમાં પીએમ કિસાન ડોટ જીઓ ડોટ ઇનની મુલાકાત લો. મિત્રો, ત્યારબાદ લાભાર્થી સ્ટેટસ પર જાઓ, ત્યાં તમારો આધાર નંબર અથવા મોબાઈલ નંબર દ્વારા સર્ચ કરો.
તે પછી ગેટ ડેટા પર ક્લિક કરો. મિત્રો, અહીં તમને વેબસાઇટ પર લાભાર્થીની સ્થિતિ બતાવશે કે તમને પૈસા મળ્યા છે કે નથી મળ્યા. અને મિત્રો, આ સિવાય કોઈ પણ સમસ્યાના કારણે તમારા ખાતામાં પીએમ કિસાનનો અઢારમો હપ્તો જમા નથી થયો તો તમે તેને નીચે કમેન્ટ કરી શકો છો. આપણે તેના પર વિડીયો બનાવી અને તમારી સમસ્યાનું સમાધાન લાવવાની કોશિશ કરીશું. અને મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી, કમેન્ટ કરી અને બીજા ખેડૂત મિત્રોને શેર કરી દેજો. અને હા મિત્રો, હજી સુધી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો, જેથી પીએમ કિસાન યોજના અથવા ખેડૂતોને લગતા કોઈ પણ સમાચાર હોય જે તમને સૌથી પહેલા મળતા રહે. હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર ખેડૂત મિત્રો.